ભાવનગર અને સૌરાષ્ટ્રમાં મોટા ભાગનું લોકો ખેતી સાથે પશુપાલનનો વ્યવસાય કરે છે અને પશુપાલનમાંથી લાખો રૂપિયાની કમાણી કરે છે. મહુવાના પશુપાલકે ત્રણ વર્ષ પહેલા બે ગીર ગાયથી પશુપાલન વ્યવસાયની શરૂઆત કરી. આજે બાર ગીર ગાય છે અને મહિને બે લાખનું ઉત્પાદન કરે છે. ભૂપતભાઈ કનુભાઈ સેતા, ઉંમર વર્ષ પંચાવન, અભ્યાસ પાંચ ધોરણ સુધી જણાવ્યું, ત્રણ વર્ષ પહેલા પોતે ખેતીવાડીનો વ્યવસાય કરી રહ્યા હતા તો સાથે જ પશુપાલનનો વ્યવસાય કરવાની શરૂઆત કરી છે અને બે ગીર ગાયની મહુવા શહેરમાંથી ખરીદી કરવામાં આવી. પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો. સૌપ્રથમ રોજનું પંદરથી વીસ લીટર દૂધ ઉત્પાદન કરી દૂધનું વેચાણ કરી આવક કરી હતી અને ધીમે ધીમે આવક વધતા ગાયની ખરીદી શરૂ કરી હતી અને બે ગીર ગાય બાદ અન્ય ચાર ગીર ગાયની ખરીદી કરી હતી અને છ ગીર ગાય થકી દૂધ ઉત્પાદનની શરૂઆત કરી હતી અને આજે બાર ગીર ગાય છે અને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. ભૂપતભાઈએ જણાવ્યું કે પશુપાલનના વ્યવસાયમાં નફો અને મહેનત ખર્ચમાં તફાવત રહે છે. જે વ્યક્તિ પાસે પોતાની ખેતીવાડી હોય તેમણે પંચાવન ટકા સુધી નફો રહે છે, જ્યારે બહારથી પશુઓ માટે ઘાસચારાની ખરીદી કરવી પડે છે અને વ્યક્તિ પશુપાલન કરે તો તેમને પાંત્રીસ ટકાથી ચાલીસ ટકા નફો પશુપાલનના વ્યવસાયમાં મળી આવે છે. પશુપાલન વ્યવસાયમાં ઘર પરિવાર દ્વારા મહેનત કરવામાં આવે તો સાઠ ટકા સુધી નફો મળી રહે છે. ભૂપતભાઈ રોજનું સો લીટર દૂધનું વેચાણ કરે છે. એક લીટરનો ભાવ સિત્તેર રૂપિયા મળી રહે છે અને રોજનું સાત હજારનું દૂધ ઉત્પાદન થાય છે અને મહિને બે હજાર બે લાખ દસ હજાર સુધીનું ઉત્પાદન મળી રહે છે, જેમાંથી મહિને ચાલીસ હજારથી સાઠ હજાર નફો મળી રહે છે. અને ભૂપતભાઈને ત્યાં લોકો ગીર ગાયનું દૂધ લેવા પોતાના તબેલે આવે છે અને લોકો દૂધ લઈ જાય છે. બાદ ગીર ગાયના છાણનો ઉપયોગ પોતાના ખેતીવાડીમાં કરતા હોય છે.